રાજકોટના નાના મૌવા ખાતે બનેલ ગોજારી ઘટનાને સૌ કોઈ વખોડી રહ્યા છે, ત્યારે ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલ અગ્નિકાંડમાં થયેલ લોકોના શોકમાં મૃતકોને ઇન્ડિયા ગઠબંધન અને રાજકોટની જાહેર જનતા દ્વારા કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ દરમિયાન એક યુવક દ્વારા કેન્ડલના ટીપા તેના હાથમાં લઈ મૃતકોને આગમાં થયેલ વેદના વ્યક્ત કરી સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને અગ્નિકાંડના દોષિતોને કડકમાં કડક સજા થાય તેવી યુવક દ્વારા માંગ કરવામાં આવી હતી.
કાલનો ન્યૂઝ જોઉં છું અને બહુ જ દુઃખ થયું છે. અને શ્રદ્ધાંજલિ આજે ખ્યાલ આવ્યો કે આઠ વાગે છે, આજે ન્યૂઝમાં હતું અને હું જેવો ગોતતો ગોતતો આવ્યો કે કઈ જગ્યાએ હતું મને ખ્યાલ નહોતો મને. અને મેં કેન્ડલ હાથમાં લીધી અને કેન્ડલ હાથમાં લીધી ને તો મને થોડોક અહેસાસ થયો કે કાલના બાળકોને શું થયું હશે. એના માટે હું મારા એક એક ટીપા મારા હાથમાં લઉં છું કે મને શું થાય છે તો એ લોકોનું શું થયું હશે. બસ ન્યાય મળવો જોઈએ આ લોકોને અને ન્યૂઝ દ્વારા આવી રીતે ચાલુ રહી અને અપડેટ રહેવું જોઈએ પબ્લિકને કે હવે આ લોકોને જે આની જિમ્મેદારી છે, જેને પણ કરેલું છે, જે પણ એને અપડેટ રહેવું જોઈએ. બસ ન્યૂઝ દ્વારા કન્ટિન્યુ ચાલુ રહી અને પબ્લિકને બી ખબર પડવી જોઈએ કે ના બધું કાર્યવાહી થાય છે. મારી એજ પ્રમાણે મને કાંઈ નથી થતું, પણ હું બાળકોનું વિચારું છું કે બાળકોને શું થયું હશે. મને મારી એજ પ્રમાણે આ ટીપામાં મને કાંઈ ફેર નથી પડતો, પણ બાળકોને શું થઈ ગયું હશે, એની તો રાખ થઈ ગયેલી છે. એના માટે હું અહેસાસ કરતો હતો ખાલી. બસ શ્રદ્ધાંજલિ, બસ એક મને દુઃખ થયું બહુ જ. અને મેં મારી એક મારે ચાની હેબિટ છે, એ આજથી મેં નીમ લીધેલી છે કે હું ચા નહીં પીવું.
ક્યાં સજા ની કોઈ?
મારો તો એવો વિચાર છે કે મેં આ વસ્તુ બનેલી છે, આપણે વારંવાર ન બને અને ચા બંધ કરી દીધી, કન્ટિન્યુ રાખવું એવું મારું છે.
આ ઉપરાંત ટીઆરપી ગેમ ઝોન આગમાં મૃત્યુ પામેલ લોકોને congress દ્વારા રાજકોટના બહુમાળી ચોક પર કેન્ડલ માર્ચ કાઢી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે સંવેદના સાથે ઘટનાની તટસ્થ તપાસ થાય તેવી માંગ કરી હતી.
રાજકોટની આ ઘટના એ અતિશય દુઃખદ ઘટના છે અને જ્યારે ગેમ ઝોનમાં નાના નાના ભૂલકાઓ વેકેશનમાં આનંદ માણવા આવેલા હોય, મજા કરવા આવ્યા હોય ને પરિવારમાં એકદમ માતમ, દુઃખ અને આઘાતની પરિસ્થિતિ પેદા થઈ હોય, આવી એક વિચિત્ર પરિસ્થિતિમાં જે કમનસીબ ઘટના બની છે ત્યારે દુઃખમાં ભાગીદાર થવા માટે આવ્યા છે. જે વ્યક્તિઓએ આત્મા ગુમાયો છે, જેમણે જીવ ગુમાયો છે, આવા વ્યક્તિઓને શ્રદ્ધા સુમન સમર્પિત કરવા. આપણા શાસ્ત્રોમાં દીપનું એક મહત્વ છે, ત્યારે કેન્ડલ માર્ચ દીપ પ્રગટાવીને અંતરના અવાજ સાથે અંતરના અવાજ સાથે એમના માટે પ્રાર્થના કરવા માટે એક બિન રાજકીય કાર્યક્રમ અહીંયા આયોજન કર્યો હતો. રાજકોટવાસીઓએ ખૂબ મોટી સંખ્યામાં અહીં આવીને દીપ પ્રગટાવીને દિવંગત આત્માઓના શાંતિ માટે અને પરિવાર પર આવી પડેલા દુઃખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્પે એ માટે પ્રાર્થનાઓ કરી છે. આજના આ પ્રાર્થના અને દીપ પ્રાગટ્યના અમારા એલાનને જે સમર્થન સૌએ આપ્યું છે એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.